અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રોળગમ ગામ નજીક એસટી બસ અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા બે વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ રાળગોન ગામ પાસેના વિસ્તારમાં આજે ગંભીર અકસ્માત થયેલો હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના ગામ નજીકના વિસ્તારમાં એસટી બસ અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો અને આ ગંભીર અકસ્માતની ઘટનામાં શિહોર તાલુકાના વરલ ગામના વિશાલભાઈ જીવરાજભાઈ ચૌહાણ, રીનાબેન વિશાલભાઈ ચૌહાણને ઇજાઓ થતા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે રોળગાન રાળગોન ગામના અર્જુનસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અકસ્માત એટલો ગંભીર છે કે બાઇક એસટી બસ નીચે જ આવી ગયું હતું, જે બાઇકને ગામ લોકોની મદદથી મહા મહેનતે બહાર કઢાયું હતું અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો.